મંગળ ગુરુ યુતિમાં આ લોકોને મળશે નોકરીની સાથે આર્થિક થશે લાભ. જય શ્રી કૃષ્ણ મિત્ર, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, મંગળ અને ગુરુની યુતિ વૃષભ રાશિમાં છે. બંને શક્તિશાળી ગ્રહોના એકસાથે આવવાથી ઘણી રાશિના લોકોના જીવનમાં સકારાત્મક અસર પડી શકે છે. ચાલો જાણીએ કે વૃષભ રાશિમાં મંગળ અને ગુરુના સંયોગથી કઈ રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે. વૃષભ રાશિ, અચાનક આર્થિક લાભ થવાની પણ શક્યતાઓ છે. તમારું શિક્ષણ મેળવવાનું કે વિદેશ પ્રવાસનું સપનું પૂરું થઈ શકે છે. બિઝનેસની વાત કરીએ તો તમને કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે. આ રાશિમાં મંગળ અને ગુરુનો સંયોગ ચરોતરમાં થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે. આવી સ્થિતિમાં ગુરુ અને પિતા તરફથી કોઈ મોટો લાભ મળી શકે છે. Mesh Rashi, લાંબા સમયથી અટકેલા કામ ફરી એકવાર શરૂ થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે તમારો સમય સારો પસાર થશે. તેનાથી પરિવારમાં લાંબા સમયથી ચાલી રહેલા વિવાદનો અંત આવી શકે છે. આ રાશિમાં મંગળ અને ગુરુનો સંયોગ બીજા ઘરમાં થઈ રહ્યો છે. આ ઘરને પૈસા, પરિવાર, બચત અને વાણીનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારું અટકેલું કામ પૂર્ણ થશે. Min Rashi, શારીરિક અને માનસિક તણાવમાંથી મુક્તિ મળી શકે છે. નોકરી કરતા લોકોને પણ ઘણો ફાયદો મળી શકે છે. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તમે આ સમયગાળા દરમિયાન તેમ કરી શકો છો. આ રાશિમાં ત્રીજા ઘરમાં મંગળ અને ગુરુનો સંયોગ છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. આ સાથે તમે વાહન અને મિલકત ખરીદી શકો છો. આવી અન્ય જાણકારી મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી સૌથી પહેલા તમને અપડેટ મળતી રહે.